મોહનપી રાદડિયા ને એ ટપાલ લખી ભાઈ ઓલા રૂડો રૂડિયો આવો ને રૂડિયો આવ ને એવું બધું લખ્યું છે એમ ફાવે એમ સમજ્યા હા બરાબર અને પછી ઓલા ઓલા કલ્પેશ ને કે વોટ્સઅપ માં ચડાવી બધી મોકલ્યું ભાઈ પછી ભગત નો તરત ફોન આવ્યો મારા પણ ફોન એનો કવરેજ નતો કપાઈ ગયો સમજાઈ ગયો પછી હું ને હતો ને ઓલા વૈયા ગયા ને ઓલા દીખો રોકડ ને વૈયા ગયા ને તો બોકરા સાહેબ નો ફોન આવ્યો

મારી ડખો કરવા એટલે મારી ભૂલ થઈ ગઈ મને આવી ખબર નથી ને આટલું બધું થાય તું કે રૂડિયાને હલવાડવો છે રૂડિયાને હલવાડ્યો એટલે મેં કીધું મેસાઈ કરી હવે મારી ભૂલ થઈ ગઈ જેથી ઊંચી કીધું પછી હારી પટ ડકો થઈ ગયો અને પછી અર્જનભાઈ છે ને ગાયબ રાતે ચાર વાગે ગાયબ થઈ ગયા સમજણું

રાજકોટ છો અને જાઉં છું જેતુલ સર એટલે હું એમ કીધું કાઈ વાંધો નઈ મને પછી કામ મને આ કઈ લાઈન નું ખબર નઈ પછી હું છે ને હું જેતપુર પી ગયો ને તો ફોન આવ્યો મને કે મોહનભાઈ ક્યાં છો અને મેં કીધું હું જેતપુર ડેપા માં બેઠો છો જાવ છું જેતલસર મેં કીધું અને મને કે તમે ડેપા માં હમણાં બે મિનિટ માં આવું એટલે ઈ એલા

ઓલા ઘનિયા ને ફોન કર્યો રસ્તા કાકા બાપુ બે ફોન બંધ આવે છે મને કે મને ખબર નથી અદાય નો થઈ ગયો સમજ્યા મને બધી ખબર સમજ્યા એટલે કીધું અદાય નો થઈ ગયો કે મને ખબર નથી હકલો

અને હું ઓલો હાસોવાઈ ગયો ને હલવા जाऊ છું અને હવે ભાઈ સાહેબ તું કે ને નયા સહી કરી દેઉ મારી ભૂલ માં કલ્પ છે કોરા કાગળ માં સહી કરી લીધી એટલે મારે હું ખબર કે આ બધું લખ જે કેમ એટલે હવે તું કેમ લખી દેઉ છે રાબર એટલે હવે હું છે ને મારું તમને કહેવાં તાત્પર્ય એટલું કે હવે તમે મને છે ને રૂડા ભગત નો અને અમારું સમાધાન કરાય ને તમે કયો ને હું કોરા કાગળ માં સહી કરી દઉં નો કરી દો તો કદાચ નો ઓ અને હવે મારે આ હલવાડી ને ભાગી ને ભાગી ગયા ને હું હલવાઈ ગયો

તમે જો તમે કરશો ને તો પોલીસ વાળા તમારે તપાસ કરશે કરતા તો બે નંબર છે ને એના બે ફોન કર્યા નો બંધ છે અને પછી ઓલા ભાઈ પણ તો દવાખાને એ એમાં એવું દિવસે દિવસે આટો મારે મારે લાટો ખાવા બપોરે ખાવા જાય સાંજે ખાવા જાય અને હુવા ને પરવાડીયા માં હુવા જવાનું એટલે કોકે કીધું છે પોલીસ પકડે ને એટલે કે દવાખાના દાખલ છે એમ ભગત મેં ફોન કર્યો ને મારો ઉપાડ્યો નતો મને તમારો છોકરો હાર્દિક નો સવારે આવ્યો હતો હા હા હા

છોકરી નામે બે કોંગ્રેસ માં હતા હાર્દિક એને મમ્મી અને મોટી છોકરી એ મારી વાત રાજકારણ વ્યવસ્થિત છે કોઈને લગ કરવા માંગતા નથી તમને એક શોખ છે ગમે આ પ્રશ્ન ઉભા અરે મને તો તો ભગત ખૂન કરી નાખવાનો પ્લાન ગોઠવતા હતા

પૂછી લઉં કેવા માગે બરાબર તમારા ઘરે ભેગા થાય તો કાગળ માં તમે કરાવી લ્યો ને તોય મારે કઈ વાંધો નથી હું માં કરી દેજે એને લખું એ લખે બીજ કેમ કરું આને કરી એને કરી દે દઈ વાંધો નહીં

ના ના ઈ એમ કે ને તમે ભાઈ આનું આનું ફલાણા નું કરી નાખો એમ કેસો ને હવે ઈ તો બધી પ્લાન કરતા હોય એટલે મારે તમને કેમ બધું કેવું હું છો આમાં એમ થાય મેં એક બે હવે છે ને સમાધાન મોહન મને એને મારી બીક લાગતી હોય બાંધવાનું થતું હોય તો આપડે એમને સહી કરી દેવી છે જે તમે મારો વિશ્વાસ રાખજો મોહનભાઈ હવે બોલે કઈ એમ મારો ભાઈ બનશે કઈ

હા બસ તમે હવે સર આવેલા હવે તમે સ્વીકારી ભૂલ ભૂલજો માફ કરો પાકું હા કહો હા હા